દિવ્યાંગ થતા વરિષ્ઠ નાગરિકો સરળતાથી મતદાન કરી શકે તે માટે વિધાનસભા ચૂંટણીમાં ચૂંટણી પંચ દ્વારા ઘર બેઠા પોસ્ટલ બેલેટથી મત આપવાની વ્યવસ્થા કરવામાં આવી. લોકો મતદાન કરવા પ્રેરિત થાય તે માટે ઇલેક્શન આઇકોન જાહેર કરવામાં આવ્યા. પંચાણું ટકા દિવ્યાંગ વ્યક્તિ સાથે ખાસ મુલાકાત કરવામાં આવી. આ ઉપરાંત દિવ્યાંગ વ્યક્તિઓ મુક્ત અને સ્વચ્છ અથવા કોઈ મુશ્કેલી વગર સરળતાથી મતદાન કરી શકે તે માટે પ્રોત્સાહન આપશે તેવું નોડલ અધિકારી અને જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીએ જણાવ્યું. ત્યારે આજ કી બાતના સંવાદદાતા પૃથ્વીરાજસિંહ સાથે ખાસ મુલાકાત અને વાતચીત પણ તેમણે કરી.
લોકશાહીનું મહાપર્વ એટલે કે ચૂંટણી, અને ચૂંટણીમાં જ્યારે મતદારો એમ વિચારતા હોય છે કે મારા એક મતથી શું ફરક પડે છે, તો ભારતની જે રાજકીય સ્થિતિ છે એમાં જો ઇતિહાસમાં નજર નાખવામાં આવે તો એક મતે પણ સારા સારા ઉમેદવારો હાર્યા છે. ત્યારે કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં રતનાલ ગામમાં રહેતા જે શારીરિક રીતે નેવું ટકા દિવ્યાંગ છે તેવા નંદલાલભાઈ આપણી સાથે છે અને એમને ચૂંટણી આઇકોન કચ્છ જાહેર કરવામાં આવે છે. નંદલાલભાઈ, શું કહેશો? ખાસ કરીને પહેલાં તો એ વસ્તુ કહીશ કે ભાઈ, જે લોકો મતદાન નથી કરતા એ એને શું આપણે સંદેશો આપશો?
જે મતદાન નથી કરતા એને કચ્છની અંદર વોટિંગ કરવો જોઈએ પહેલી ડિસેમ્બરના, કેમ કે મારા લોકો જે દિવ્યાંગ છે એ વોટિંગ કરે છે આજે ઓગણીસ વર્ષથી. તો માણસોને હું જાગૃત કરું કે ભાઈ દિવ્યાંગ લોકો મારા જેવા પંચાણું ટકા છે તો વોટિંગ કરે ને વિધાનસભાની ચૂંટણી ટાણે મને કચ્છ કલેક્ટરે આઇકોન બનાવવામાં આવ્યા છે. તો માણસોને જાગૃત કરું કે ટકાવારી સરસ સારી આવે ગુજરાતની અંદર અને લોકો વોટિંગ કરે પહેલી ડિસેમ્બરમાં.
આ ખાસ કરીને વાત કરું જો ચૂંટણીની, તો અમુક વખતે માણસો એમ કહેતા હોય છે કે ભાઈ, મારા એક મતથી શું ફરક પડવાનો છે, કોઈ સરકાર બદલી જવાની છે. ત્યારે તમે શું વિચારો છો કે એક મત એક ઉમેદવાર માટે, એક સારા ઉમેદવાર માટે કેટલો મહત્વનો હોય છે?
હા, મત દેવો તો આપણે જરૂરી છે. અત્યારે કોઈ બી ઉમેદવાર ઊભો હોય, અપક્ષ હોય, વિપક્ષ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, તો મત કરવો એ તો જરૂરી છે આપણે સરકાર માટે, અને મત કરવો એ આપણે મહત્વ છે. ચૂંટણીનું આપણે ઇલેક્શન માટે વોટ કરવો જરૂરી જ છે.
ખાસ કરીને જ્યારે કલેક્ટરે તમને દર વખતે ચૂંટણી આઇકોનનો સિમ્બોલ આપે છે અને આ વખતે પણ તમને જાહેર કર્યા છે, ત્યારે કેટલી ખુશી છે?
મને બહુ કલેક્ટરને હું અભિનંદન આપું કે મને વિધાનસભાની ચૂંટણીમાં બે હજાર સત્તરમાં કલેક્ટર રેમ્યા મોહને કચ્છ ઇલેક્શન આઇકોન બનાવ્યા હતા ને અત્યારે બીજા એ બાવીસમાં કલેક્ટરે બનાવ્યા છે, તો એને હું અભિનંદન આપું અને સારો મને દિવ્યાંગને કલેક્ટરને આઇકોન બનાવ્યા તો એનો હું આભાર માનું છું કલેક્ટરનો.
ચલો, કોઈ શારીરિક ખામી હોય અથવા કોઈ તકલીફ થતી હોય તો એ સ્વાભાવિક છે, ના આપી શકતા, પરંતુ ઘણી વખત જોવામાં આવ્યું છે કે અમુક માણસો એ પણ વિચારતા હોય કે ભાઈ, એક મતથી શું ફરક પડવાનો, ચૂંટણી નહીં દે તો કંઈ નહીં થાય, આપણે કંઈ બદલવાનું નથી. તો એવા માણસો માટે તમે શું કહેશો?
તો એવા માણસોને હું જાગૃત કરું કે ભાઈ વોટિંગ કરવું આપણે જરૂરી છે, આપણે વોટ કરવો મહાદાન છે. આપણે એ વોટિંગ કરવો, મારા જેવા દિવ્યાંગ લોકો જે ઘરમાં હોય અને આવી રીતના ગાડી લઈને વોટિંગ કરવા જતા હોય તો આપણે સાજા માણસોને તો આપણે કહીએ કે ભાઈ વોટ કરવો આપણે જરૂરી જ છે.
ચોક્કસથી કહી શકાય કે અત્યારે નંદલાલભાઈ જે કીધું કે ભાઈ જે સામાન્ય માણસ છે, જે સામાન્ય સ્થિતિમાં છે, એને પણ વોટિંગ કરવું જરૂરી છે. અને ખાસ જ્યારે પહેલી તારીખ છે ત્યારે ચેનલ પણ આપને સૌને રિક્વેસ્ટ કરે છે કે આપ મોટી માત્રામાં વોટિંગ કરો. આપ કોને મત આપો છો, જે આપો છો એ વાત બીજી સેકન્ડ વસ્તુ છે, પરંતુ મત જરૂર આપો, કારણ કે એ આપણી ફરજમાં પણ આવે છે અને આપણી જવાબદારી પણ છે.